કરીશું. એક સમાચાર અત્યારે મહત્વના મળી રહ્યા છે તેનાથી બુલેટિનની, જેની અંદર વિજય રૂપાણીને લઈ અને આ સમાચાર. ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનો DNA મેચ થઈ ચૂક્યો હોવાની જાણકારી છે તે હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સત્તાવાર રીતે આ જાણકારી આપવામાં આવી છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના DNA મેચ થઈ ચૂક્યા છે. સવારે 11:10 વાગ્યે રૂપાણીના DNA મેચ થયા હોવાની પુષ્ટિ તેમના દ્વારા કરવામાં આવી છે અને આવતીકાલે વિજય રૂપાણીની અંતિમ વિધિ કરવામાં આવશે તેવી પણ જાણકારી સામે આવી રહી છે. મૃતદેહને પહેલા ગાંધીનગર તેમનું જે નિવાસ સ્થાન છે ત્યાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ આજે સાંજ સુધીની અંદર પરિવારજનો છે તે રાજકોટ ખાતે પહોંચે તેવી પણ માહિતી સામે આવી રહી છે અને થોડી જ વારની અંદર પરિવારને પાર્થિવ દેહ છે જે સોંપવામાં આવશે વિજય રૂપાણીનું. તો રાજકોટની અંદર રામનાથપરા સ્મશાન ગૃહની અંદર તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે અને જે સ્મશાન ગૃહ છે ત્યાં જતા તમામ રસ્તાઓ છે તે રસ્તાઓને અત્યારે પોલીસ ખડકી દેવામાં આવી છે અને બંદોબસ્તમાં લાગી ચૂક્યા છે. રાજકીય સ્મશાન સાથે કારણે અનેક જે નેતાઓ છે તે પણ પહોંચવાના છે. ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણીના DNA મેચ થયા બાદની જે કાર્યવાહી છે તે પણ અત્યારે પૂરજોશમાં કરાઈ રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ જાણકારી સત્તાવાર રીતે આપવામાં આવી છે અને સાંજ સુધીની અંદર જે પરિવારજનો છે રૂપાણીના તે રાજકોટ પહોંચી તેવી પણ વિગતો સામે આવી રહી છે. સવારે 11:10 વાગ્યે તેમના DNA મેચ થયા હતા અને ત્યારબાદ જે આગળની તજવીજ અને પ્રોસેસ છે તે પણ હાથ ધરવામાં આવી છે. આવતીકાલે વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે. આજે સાંજ સુધીની અંદર પરિજનો રાજકોટ પહોંચશે. રાજકોટની અંદર પણ બધી જ વ્યવસ્થા છે તે કરી લેવામાં આવી છે. થોડી જ વારની અંદર પરિવારને પાર્થિવ દેહ સોંપવામાં આવશે અને ત્યારબાદ તેઓ ગાંધીનગર તેમનું જે નિવાસ સ્થાન છે ત્યાં પહોંચવાના છે અને ત્યારબાદ તેઓ રાજકોટ જશે. રાજકોટના રામનાથપરા સ્મશાન ગૃહની અંદર વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે અને અનેક રાજકીય નેતાઓ છે, રાજકીય આગેવાનો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પણ આ સ્મશાન યાત્રામાં જોડાય તેવી વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. મોટી સંખ્યામાં જે તેમના ચાહક વર્ગ છે, તેમના જે મિત્ર વર્તુળ છે, તેમના આડોશી પાડોશી અને સગા સંબંધીઓ છે તે પણ મોટી સંખ્યામાં તેમની સ્મશાન યાત્રામાં પહોંચે તેવી પણ વિગતો સામે આવી રહી છે. અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ હતી તેની અંદર તમામ જે મૃતદેહો છે તેના DNA મેચ કરવામાં આવી રહ્યા છે અને જેની અંદરથી હવે જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે વિજય રૂપાણી તેમના પણ DNA મેચ થઈ ચૂક્યા છે. વિજય રૂપાણીની રાજકીય સફર વિશે વાત કરીએ, ઓગસ્ટ 2016ની અંદર તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. વર્ષ 2016થી વર્ષ 2021 સુધી 5 વર્ષ સુધી તેઓએ ગુજરાતની એક મુખ્યમંત્રી તરીકે સેવા પણ આપી હતી, જેમાં 1971માં ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીમાં તેઓ જોડાયા હતા અને તેમની રાજકીય સફર ત્યાંથી શરૂ થઈ, જેમાં 1971માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે તેઓ જોડાયા હતા. રાજકારણમાં તેઓએ એન્ટ્રી કરી હતી, જેમાં અને ત્યારબાદ 1976માં કટોકટી સમયે 11 મહિના ભુજ અને ભાવનગરનો કાર્યકાળ તેમણે સંભાળ્યો હતો, જેમાં 1987ની અંદર રાજકોટ મનપાના કોર્પોરેટર તરીકે તેઓ ચૂંટાઈ આવ્યા હતા અને 1988થી 1996 સુધી રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ તેઓ રહી ચૂક્યા હતા. 1996થી 1997 સુધી રાજકોટના મનપાના મેયર પણ તેઓ રહી ચૂક્યા છે. કારકિર્દી રાજકોટ સાથે વધુ જોડાયેલી છે. 2006થી વર્ષ 2012 સુધીમાં તેઓ રાજ્યસભાના સભ્ય પદે પણ રહી ચૂક્યા હતા. 2006માં તેઓ ગુજરાત ટુરિઝમ બોર્ડના ચેરમેન પણ બન્યા હતા. આ તેમની રાજકીય સફર છે જે અત્યારે અમે તમને જણાવી રહ્યા છીએ. 2014થી 2022 સુધી રાજકોટ પશ્ચિમ બેઠકના તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા હતા. ત્યારે 2014ની અંદર આનંદીબેન પટેલની સરકારની અંદર પરિવહન અને શ્રમ રોજગાર મંત્રી તરીકે પણ તેઓએ ફરજ બજાવી હતી અને ત્યારે ફેબ્રુઆરી 2016ની અંદર 6 મહિના તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આગળની વાત કરીએ, ઓગસ્ટ 2016ની અંદર ગુજરાતના 16માં મુખ્યમંત્રી તેઓ બન્યા હતા અને મુખ્યમંત્રી તરીકેનો કારભાર તેઓએ સંભાળ્યો હતો. વર્ષ 2016થી વર્ષ 2021 સુધી 5 વર્ષ ગુજરાતની તેઓએ મુખ્યમંત્રી તરીકે સેવા પણ આપી હતી. આજે વિજય રૂપાણી છે તેમના સરકારની અંદર મહત્વના નિર્ણયની વાત કરવામાં આવે તો 2020-21માં કોરોના કાળમાં નોંધનીય કામગીરી તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે 2016માં નવી શરતની જમીન 15 વર્ષ બાદ અમુક શરતે જૂની કરવાનો હુકમ પણ તેમના દ્વારા કરાયો હતો અને મહત્વપૂર્ણ સૌની યોજનાને આગળ ધપાવી સૌરાષ્ટ્રની અંદર પાણી માટે મહત્વની કામગીરી વિજય રૂપાણી દ્વારા કરવામાં આવી હતી. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અત્યારે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, જે પ્રમાણે વિજય રૂપાણી છે તેમનું DNA મેચ થઈ ચૂક્યું છે તેવી સત્તાવાર પુષ્ટિ છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે અને હવે જે આગળની વિધિ છે તે કઈ જગ્યાએ કરાશે, કેટલી વાર પછી કરાશે, કયા કયા નેતાઓ તેની અંદર જોડાવાના છે, તેને લઈને શું અપડેટ છે આપની પાસે?
બિલકુલથી લખમા, કે જે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ હતો તેનો DNA છે તે ટેસ્ટિંગ માટે ગાંધીનગર એફએસએલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને તેમના જે સ્વજનો હતા તેમના DNA લેવામાં આવ્યા હતા અને તે DNA છે તે આખરે આજે બપોરે 11:10 જે મેચ થયા છે ને ત્યારબાદ તમામ જે રાજકીય નેતાઓ છે તે ગાંધીનગરથી સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા છે. GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે લખમા, તેની જો વાત કરવામાં આવે તો આ જે સિવિલ હોસ્પિટલનો પીએમ રૂમ છે ને તે પીએમ રૂમની બહાર જે એક એમ્બ્યુલન્સ વાન છે તે ખડકી દેવામાં આવી છે. થોડીક વાર પહેલા ઋષિકેશ પટેલ છે જે આરોગ્ય મંત્રી તે પણ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા છે ને તેમના દ્વારા જે અત્યારે પણ પીએમ રૂમની અંદર જ તેમના દ્વારા તમામ પ્રકારની જે છે તે ડોક્ટરો સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ સિવિલ હોસ્પિટલ આવે તેવી વાત સામે આવી રહી છે ને તેમના દ્વારા થોડીક વાર પહેલા જ જે ટ્વીટ કરીને સમગ્ર માહિતી છે તે આપવામાં આવી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે લખમા, તો આ અત્યારે જે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી જે વિજય રૂપાણી છે હતા, તેમનો જે પાર્થિવ દેહ છે તે રાજકોટ ખાતે લઈ જવામાં આવે તેવી વાત સેવવામાં આવી રહી છે. તેની સાથે સાથે રાજકોટ ખાતે પણ જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે, કારણ કે મોડી સાંજ સુધીમાં તેમના અંતિમ દર્શન કરવા માટે રાજકોટના ખાતે તેમનો પાર્થિવ દેહ છે તે મૂકવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે તેમના અગ્નિ સંસ્કાર છે તે કરવામાં આવે તેવું હાલ પ્રાથમિક રીતે સૂત્રો પાસેથી લખમાં જાણવા મળી રહ્યું છે.
જી વિરેન્દ્ર, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો અમારી સાથે શેર કરી તે બદલ આપનો આભાર. તો રાજ્યની અંદર જે પૂર્વ મુખ્યમંત્રી છે વિજય રૂપાણી, તેમનું પ્લેન ક્રેશની અંદર અવસાન થયું હતું અને ત્યારબાદ આજે તેમના DNA મેચ થઈ ચૂક્યા છે. હર્ષ સંઘવી દ્વારા આ જે માહિતી છે તે સત્તાવાર રીતે આપવામાં આવી છે અને તેમના દ્વારા પુષ્ટિ કરવામાં આવી ચૂકી છે કે વિજય રૂપાણીના DNA છે તે મેચ થઈ ચૂક્યા છે અને આગળની કઈ તાજવીજ હાથ ધરાશે તે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
अरे भाई करो ना, चलो रोल ओके दादा थोड़ा बाहर मोबाइल।
હર્ષભાઈ, જે DNA match થયા સમાચાર આવ્યા, શું કહેશો?
गुजरात के पूर्व मुख्यमंत्री, हमारे नेता, कई सालों तक गुजरात के कोने कोने में जिन्होंने अपना जीवन का महत्तम समय सामाजिक सेवा में दिया था, ऐसे हमारे नेता श्री विजय भाई रूपानी जी का एयर इंडिया अहमदाबाद गेटविक की फ्लाइट के क्रैश में दुखद अवसान हुआ है। और ख़ास तौर पे आज सुबह करीबन 11:10 को उनका DNA मैच हुआ है। उनका पार्थिव शरीर परिवार एवं वरिष्ठ आगेवानों के साथ चर्चा होने के बाद आज 1 बजे समय नक्की होगा और आगे की जानकारी आप सबको दी जाएगी। आभार।
તો હર્ષ સંઘવી દ્વારા આ માહિતી અત્યારે શેર કરવામાં આવી છે, જેની અંદર તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિજય રૂપાણી છે તેનું DNA મેચ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. અન્ય જે અત્યારે DNA મેચ કરવાની કાર્યવાહી છે તે પણ ખૂબ જોરથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં બધાના જે પરિજનો છે તેમને તેમના પાર્થિવ દેહ સોંપવામાં આવશે.
તો આ સાથે અમારા સહયોગી કામેશ પણ અત્યારે અમારી સાથે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે અને કામેશ એ સંપૂર્ણ વિગતો આપણી સાથે શેર કરશે. જે DNA મેચ થઈ ચૂક્યા બાદ જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમને રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટમાં કઈ પ્રકારની તૈયારી કરવામાં આવી છે, કઈ પ્રકારે પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે, પાર્થિવ દેહને લઈને ત્યાં જવામાં જે રૂટ છે તેને લઈને સંપૂર્ણ વિગતો કામેશ આપશે. જી કામેશ.
બિલકુલ લખમા, આપને જણાવી દઉં કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના DNA આખરે કહી શકાય કે 72 કલાકની જે તપાસ કામગીરી હતી તે બાદ આખરે મેચ થઈ ગયા છે, જેને લઈને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે આખરે વિજય રૂપાણીના જે DNA મેચ થઈ ગયા છે. રાજ્યના જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સત્તાવાર રીતના માહિતી આપી છે. અત્યારની જે કામગીરીની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલ ખાતે વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન અને પુત્ર ઋષભ છે એ થોડીક જ વારમાં પહોંચવાના છે. ત્યાં આગળ મૃતદેહ જે પાર્થિવ દેહ છે વિજય રૂપાણીનો તે સોંપવાની કામગીરી કરવામાં આવશે. ત્યારબાદ પાર્થિવ દેહને સૌપ્રથમ ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને લઈ જવાય તેવી વાત અત્યારે સામે આવી રહી છે. ત્યાં આગળ ગાંધીનગર તેમનું વિજય રૂપાણીનું જે નિવાસસ્થાન જે છે ત્યાં આગળ પાર્થિવ દેહને લઈ જવામાં આવશે, ત્યાં આગળ દર્શનાર્થે રાખવામાં આવશે અને થોડા ગાળા માટે, થોડાક સમયગાળા માટે જ ગાંધીનગર દર્શનાર્થે પાર્થિવ દેહ રાખવામાં આવશે. ત્યારબાદ ચાર્ટર્ડ પ્લેન દ્વારા સાંજના સુમારે અંદાજિત 5 વાગ્યાના સુમારે તમને રાજકોટ લઈ જવામાં આવશે. ચાર્ટર્ડ પ્લેન દ્વારા રાજકોટ પાર્થિવ દેહને લઈ જવાશે અને સાંજની વાત કરવામાં આવે તો સાંજે રાજકોટ સ્થિત વિજય રૂપાણીના નિવાસસ્થાને તેમના પાર્થિવ દેહને દર્શનાર્થે રાખવામાં આવશે. અત્યારે જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો આવતીકાલે બપોર સુધીમાં વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી વાતો અત્યારે સામે આવી રહી છે. આ ઉપરાંત મહત્વની વાત એ છે કે રાજકોટ પોલીસની જો વાત કરવામાં આવે તો અંતિમ વિધિને લઈને વહેલી સવારથી જે તૈયારીઓ શરૂ કરી દેવાઈ હતી. રાજકોટ પોલીસ દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે કરવામાં આવનાર છે, તેને લઈને તમામ તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. બીજી બાજુ પોલીસ દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને જે આખો રૂટ નિર્ધારિત કરવામાં આવ્યો છે એ રૂટ ઉપર નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે રાજકોટ ખાતે જે વિજય રૂપાણીના જ્યારે અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને મૂકવામાં આવશે ત્યારે ન માત્ર રાજકોટ પરંતુ સૌરાષ્ટ્રભરમાંથી તમામ તેમના જે સમર્થકો જે છે તે લોકો અંતિમ દર્શને ઉમટશે, એટલે ખૂબ મોટી સંખ્યામાં આ લોકો તેમના દર્શનાર્થે આવશે, કારણ કે તે ખૂબ લોકપ્રિય નેતા તરીકેની તેમની ભૂમિકા હતી, તેમની છાપ હતી અને તેને લઈને કહી શકાશે કે મોટી સંખ્યામાં લોકો ઉમટે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જે વાત કરવામાં આવે કે હવે આગામી જે પણ તેમના અંતિમ વિધિને લઈને જે પણ જે કામગીરી જે છે તેને લઈને તેમનો જે પરિવાર જે છે એ ટૂંક જ સમયમાં નિર્ણય લેશે. રાજ્ય સરકાર તરફથી પણ નિવેદન સામે આવ્યું છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ હાલમાં જે નિવેદન આપ્યું છે કે તેમનો પરિવાર જે પ્રમાણે અંતિમ વિધિ માટે નક્કી કરે તે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા પણ પૂરેપૂરો સહયોગ તેમને આપવામાં આવશે અને પૂરા રાજકીય સન્માન સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. બીજી બાબત અત્યારે જે સામે આવી રહી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો આવતીકાલે સોમવાર છે, આવતીકાલે સોમવારે વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી વાત સામે આવી છે. આ સાથે જે મંગળવારની વાત કરવામાં આવે એના પછીના દિવસે મંગળવારે રાજકોટમાં એક મોટી શોક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે જ બુધવારની વાત કરવામાં આવે તો બુધવારે રાજ્યનું પાટનગર ગાંધીનગર છે ત્યાં આગળ પણ એક મોટી શોક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તે માહિતી પણ અત્યારે સામે આવી રહી છે. કહી શકાય કે સમગ્ર ન માત્ર રાજકોટ પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે ભારે શોકની લાગણી છે, કારણ કે લોકોના જે લોકલાડીલા નેતાને રાજકોટના પનોતા પુત્ર વિજય રૂપાણીનું નિધન થયું છે, તેમના DNA મેચ થઈ ગયા છે અને હવે તેમનો પાર્થિવ દેહ જે છે એ પોતાના માદરે વતન થોડાક જ સમયમાં રાજકોટ પહોંચવાનો છે. સાંજ સુધીમાં તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવાશે અને પછી આગળની કાર્યવાહી હાથ ધરાશે. જી.
જે કામેશ, જે પ્રમાણે વિજય રૂપાણી છે તેઓ લોકપ્રિય નેતા હતા, તેઓ આવતીકાલે જે રાજકોટની અંદરથી જે સભા નીકળવા ભરાવાની છે અને જે અંતિમ યાત્રા નીકળશે તેની અંદર પણ આપણને જોવા મળશે. અને જે ગઈકાલે જે વિડીયો અને ત્યાંથી જે ચિત્ર પણ સામે આવ્યા હતા તેની અંદરથી લોકો જે કલ્પાત કરી રહ્યા હતા, તેમના સગા સંબંધીઓ જે કલ્પાત કરી રહ્યા હતા તેના પરથી સ્પષ્ટપણે લાગે છે કે ખૂબ જ લોકપ્રિય નેતા તેઓ રહી ચૂક્યા છે અને તેમની છાપ જે છે તે ખૂબ જ સારી રાજકોટની અંદર ઉભરી આવી છે. કામેશ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો અમારી સાથે શેર કરી તે બદલ આપનો.